સમીર આવી ગયા છે હોસ્પિટલથી, ખાઈ પીને આરામ કરીને બેસી ગયા છે.
હા.
તો શું કે તમારી તબિયત શું કે?
તબિયત રેડી હો.
આ સારું થવા ચોકલેટનો, આ દુબઈની ચોકલેટ કેટલા મહિના પહેલાં આવી? જય Shri Krishna, welcome to new vlog. કેમ છો બધા? મજામાં? મજામાં છે. તો સવારના વાગ્યા છે 7:30, 7:45 જેવું થઈ ગયું છે અને બની રહ્યા છે પુડલા, કારણ કે સમીરને અત્યારે જવાનું છે હોસ્પિટલે, તો નાસ્તામાં કંઈક આવું હોય તો મજા આવે ભાખરી કરતાં. એટલે આપણે અત્યારમાં એના માટે બનાવ્યા છે પુડલા. તો એ પુડલા ખાઈને જવાના છે હોસ્પિટલે, પછી પાછા બપોરે આવશે, પછી પાછા બપોર પછી જશે. તો આજનો એનો એવો શેડ્યુલ છે અને આપણો શેડ્યુલ, ઘરના ઘણા બધા કામ ભેગા થઈ ગયા છે બે દિવસમાં, આમાં દોડા દોડીમાં હતા, તો આપણે એ પતાવી લઈએ. એવું બધું છે. મળીએ પછી પાછા. ફ્રી થઈ ગયા છીએ આપણે બધું કામ બામ પતાવીને. હવે રસોઈ બનાવી છે. રસોઈમાં આજે બનાવવાની છે દાળ ભાત અને ચૂરમાના લાડુ. અને જો સમીરને રોટલી ખાવી હશે તો એ આવશે પછી એને ગરમ.
ચૂરમા લાડુ મને કાલે જ ખાવાનું મન થયું તો આજ બની ગયા.
એટલે જ તને મન થયું હોય એટલે તને ને ડેડીને બેયને બહુ ભાવે ને, તો જે સમીરને થોડીક આવવાની વાર છે ને, તો મેં કીધું તો બનાવી લે. જો એ નીકળી ગયા હોત તો ના સેટિંગ આવત.
આજ તો લાવી લેવાના છે.
એટલે હવે રસોઈ બનાવી લઈને અંશભાઈ કરે છે હોમવર્ક, કારણ કે આજે એને બેસાડ્યો છે હોમવર્ક કરવા માટે સવારનો.
હા, સન્ડે ને હોમવર્ક કરાવવા.
સન્ડેના કરવું પડે, એક્ઝામ આવે છે તો કરવું પડે, કારણ કે પછી મારે વળી પાછું બપોર પછી સમય ભેગું હોસ્પિટલે જવાનું છે, તો પછી અંશને હોમવર્ક થાય નહીં. એટલે આપણે અત્યારે જ એને હોમવર્ક કરાવી લઈએ, કામ એ કરતી જાવ એટલે ભેગું એનું હોમવર્ક એ જોતી જાવ, કારણ કે થોડુંક કામ વધારે હતું. એટલે ઘરનું બધું કામ પતી ગયું છે, એ બધું છે. તો ચાલો લાડવા ખાવા માટે આવી જાવ જેને ભાવતા હોય. જો કે લગભગ ચૂરમાના લાડુ તો કોક જ એવું હશે કે એમને નહીં ભાવતા હોય. નાના છોકરાથી માંડીને મોટા ટોટલીને ચૂરમાના લાડુ ભાવતા હોય. શું કેવું અંશ? અમારા અંશને તો બહુ જ ભાવે.
અરે અંબાના.
હા બોલો.
આ આઈ આવે પ્રોનાઉનમાં કે હર બે આવે?
I gave her notebook.
આઈ આવે ને? જો, ત્રણેયને ટીક કરી દીધા.
તો ચાલો આપણે બનાવી લઈએ ફટાફટ રસોઈ, પછી મળીએ. સમીર આવે પછી એને અપડેટ લઈશું, તમને બતાવશું. સમીર આવી ગયા છે હોસ્પિટલથી, ખાઈ પીને આરામ કરીને બેસી ગયા છે. મળી લઈએ આપણે એને. અંશ બેસી ગયો છે હોમવર્ક કરવા માટે. હું એનું હોમવર્ક કરાવું છું, પણ તો સમીરને મળવાનું ભૂલાઈ જતો તો તમને લોકોને, તો આપણે મળાવી લઈએ અત્યારે. દેખો.
હેલો.
જય શ્રી કૃષ્ણ કરી દો.
જય શ્રી કૃષ્ણ.
બહુ ઝાઝા ટાઈમે દેખાણા વ્લોગમાં તમે.
કઈ જાજા ટાઈમે નથી દેખાય, બે દી નથી થયા.
હું બે દી નથી થયા?
લોકમાં નથી દેખાય.
તો શું કે તમારી તબિયત શું કે?
તબિયત રેડી હો.
આ સારું થવા માંડ્યું ને બધું?
હો.
અંશ વચ્ચે ડૂટકા ના મારે ને તો અંશ ના કહેવાય.
હેલો.
હેલો, એને એટલું જ જોતું એટલે ઘડીક હોમવર્ક ના કરવું પડે ને. તો મને યાદ આવ્યું એટલે મેં બ્લોગ ચાલુ કર્યો કે ડેડીને તબિયત પૂછી લો.
હેલો.
તો હું કાઉન્ટ વધવા માંડ્યા એમ તમારા?
હેલો.
હા, કાઉન્ટ વધવા માંડ્યા, 1.5 લાખ થઈ ગયા.
1.5 લાખ થઈ ગયા, સરસ. તો સારું.
કેના કામ?
પ્લેટલેટ્સ.
પ્લેટલેટ હોય ને આપણે બોડીમાં એ. તું તારું કરવા માંડ
મારો લો. હમણાં
તો સરસ. હાલો, તો કાલથી બાટલા બંધ ને તમને. જો હાજા થઈ ગયા ને તો ચોકલેટ ખાવા માંડ્યા.
શું છે હવે?
અહીંયા જો ચોકલેટનો, આ દુબઈની ચોકલેટ કેટલા મહિના પહેલાં આવી હતી? માર્ચ મહિનાની છે આ ચોકલેટ પડી છે.
ડેટ બેટ જોજો.
ડેટ જોયેલી જ છે, બરાબર જ છે ને અંશ? તો આજ મન થઈ ગયું, કેટલો ટાઈમ છે પડી હતી ફ્રીજમાં કે ખાઈ લઈએ.
માં ડાલજો.
પાગલ લાગે. સમીરને થઈ ગયું છે હવે હાવ રેડી હો.
એટલે ડાર્ક ચોકલેટ ખાય કડવી વાળી.
કાં નથી થયું હજી?
રેડી રેડી, હાવ આપણે રેડી જ છે ને, આપણે ક્યાં નબળું.
ના, લો ડાર્ક ચોકલેટ
હમ.
તું ખાઈ જા.
તું ખાઈ લે, તું ખાઈ લે, પછી મને છેલ્લે બટકી દેજે.
મેં અડધી ખાઈ.
લાવો તો કાગળ.
હજી હજી ખાઈ લે થોડું.
તો હવે એકાદ રીલ બિલ શૂટ કરી લેવાય, તમને સારું થઈ ગયું હોય ને હવે તો.
હા, કઈ રીત છે એક?
આટલા દીનો ગેપ ગયો કાંચ ના. લો અંશભાઈ, આપણે હોમવર્ક કરો બે. ચલો.
હવે તમે શૂટ કરે.
હજી વાર છે અમારે, આવી ચાલો. હમણાં બ્લોગિંગમાં એટલું ઓલું થાય છે કે વાત ચાલે, કારણ કે સમીરની તબિયત ખરાબ હતી તો એ હોસ્પિટલ સવારે જતા, પાછા બપોરે 2 વાગે આવતા, પાછા સાંજે જતા અને રાતે વહેલા સૂઈ જતા. તો હું આખો દિવસ થાકી જતી. અંશનો પણ એવું હતું, અંશ તો અમે વહેલો સૂઈ જ જાય. તો એવા બધામાં કાંઈ વ્લોગ લેવાનો નહોતો, એટલે આજના બ્લોગમાં થોડુંક આવું બધું છે, તો પ્લીઝ તમે લોકો સમજી શકશો. તો આજનો વ્લોગ આવો જ છે, જોઈ લેજો, કારણ કે પછી હવે નેક્સ્ટ વ્લોગથી હવે બધું પાછું રૂટીન ચાલુ થઈ ગયું છે. હવે સમયની તબિયત પણ સારી થઈ ગઈ છે અને હું અત્યારે અંશના સવારના બ્રેકફાસ્ટ માટે ચણા પલાળું છું, કારણ કે સ્કૂલવાળાએ જુલાઈ મંથનું કીધું હતું, પણ જુલાઈ મંથ પછી આજે પણ પાછો મેસેજ આવ્યો, પછી ઓગસ્ટના એન્ડ સુધી કામ ચાલુ રહેશે કિચનનું. તો હજી મહિનો દિવસ સુધી સવારમાં બ્રેકફાસ્ટ મોકલવાનો છે, તો રોજે નવા નવા ઓપ્શન ગોતવા પડે. તો એવું બધું છે. ચણા પલાળી દઈએ, દૂધ મેળવી દઈએ, પછી એ બે તો સૂઈ ગયા છે, હું સૂઈ જાઉં. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળશું કાલે એક સરસ મજાના નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.